akashvani સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેરળના વાયનાડમાં ભૂસ્ખલન દુર્ઘટનામાં મૃત્યુઆંક વધીને એકસો સત્તાવન થયો, સો લોકો ગુમ. કેન્દ્ર સરકારના રોજગાર માટેના portal national career service N C A ઉપર ઉપલબ્ધ નોકરીઓનો આંકડો વીસ લાખને પાર. અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેન પ્રોજેક્ટના ત્રણસો વીસ કિલોમીટરનું માળખાકીય કામ પૂર્ણ થયું હોવાના જણાવતા રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ. ઈરાનના તેહરાનમાં આતંકવાદી જૂથ હમાસના રાજકીય વડા ઇસ્માઇલ હનિયાહની હત્યા. કર્ણાટક અને મધ્ય મહારાષ્ટ્રમાં શનિવાર સુધી અતિભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. અને પેરિસ ઓલિમ્પિકમાં આજે ભારત મુક્કેબાજી, તીરંદાજી, બેડમિન્ટન અને નિશાનેબાજી સહિતની સ્પર્ધાઓમાં ભાગ લેશે. સમાચાર વિગતવાર. કેરળના વાયનાડમાં થયેલા ભૂસ્ખલનમાં મૃત્યુઆંક વધીને એકસો સત્તાવન થયો છે, જ્યારે વિવિધ હોસ્પિટલમાં એકસો છ્યાસી જેટલા લોકો સારવાર લઈ રહ્યા છે અને લગભગ સો લોકો ગુમ હોવાના અહેવાલ છે. આ સંખ્યા વધવાની પણ શક્યતા છે. બચાવ કાર્યકર્તાઓએ વાયનાડના મુંડકાઈમાંથી વધુ મૃતદેહોને બહાર કાઢ્યા હતા અને કાટમાળ નીચે હજુ વધુ મૃતદેહ દટાયેલા હોવાની શક્યતા છે. મલપ્પુરમ જિલ્લામાં ચાલિયાર નદીમાંથી ગઈકાલે ભૂસ્ખલનમાં તણાઈ ગયેલા વધુ મૃતદેહ બહાર કાઢવામાં આવી રહ્યા છે. કેન્દ્ર સરકારે તૈયાર કરેલા national career service N C A portal ઉપર ઉપલબ્ધ નોકરીઓનો આંકડો વીસ લાખને પાર પહોંચ્યો છે. આ પોર્ટલ ઉપર હાલમાં વિવિધ ક્ષેત્રમાં નોકરી ઉપલબ્ધ છે, જેમાં ફાઇનાન્સ અને ઇન્સ્યોરન્સમાં ચૌદ પોઈન્ટ સાત લાખ, ઓપરેશન અને સપોર્ટમાં એક પોઈન્ટ આઠ લાખ અને સર્વિસીસ એક્ટિવિટીમાં પંચોતેર હજાર નોકરી સામેલ છે. આ તમામ નોકરીઓ ધોરણ બાર પાસ, ઔદ્યોગિક તાલીમ સંસ્થા આઈટીઆઈ અને ડિપ્લોમા ડિગ્રી ધારકો માટે છે. ઉલ્લેખનીય છે કે નોકરી શોધતા અને નોકરીદાતાઓ માટે કેન્દ્ર સરકારે આ પોર્ટલ બનાવ્યું છે. શ્રમ અને રોજગાર મંત્રાલય સંચાલિત આ પોર્ટલ નોકરી શોધવા માટે એક સારું માધ્યમ બન્યું છે. સરકારે આજે ભારપૂર્વક જણાવ્યું છે કે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ ઝડપથી આગળ વધી રહ્યો છે. આજે લોકસભામાં પ્રશ્નકાળ દરમિયાન પૂરક પ્રશ્નના જવાબમાં રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે દેશમાં પ્રથમવાર દરિયાની ત્રીસ મીટર નીચે એકવીસ કિલોમીટર લાંબી ટનલનું નિર્માણ થઈ રહ્યું છે. તેમણે જણાવ્યું કે પ્રોજેક્ટના ત્રણસો વીસ કિલોમીટરનું માળખાકીય કામ પૂર્ણ થઈ ગયું છે અને આત્મનિર્ભર ભારત ઝુંબેશ હેઠળ અનેક પહેલ ચાલી રહી છે. દરમિયાન જાતિ આધારિત વસ્તી ગણતરી મુદ્દે વિપક્ષોના શોરબકોર બાદ લોકસભાની કાર્યવાહી બાર વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવી હતી. બાર વાગ્યે ગૃહની કાર્યવાહી પુનઃ શરૂ થઈ હતી. પ્રવાસન અને સંસ્કૃતિ મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતે ક્ષમતા નિર્માણ અને આંતરરાષ્ટ્રીય સહયોગ દ્વારા દેશની સંસ્કૃતિ અને વારસાના સંરક્ષણ તરફ સરકારના પ્રયાસોની પ્રશંસા કરી છે. આજે નવી દિલ્હીમાં પત્રકારો સાથે વાત કરતા શ્રી શેખાવતે કહ્યું હતું કે સરકાર શક્ય તેટલા વધુ ભારતીય સ્થળોને વૈશ્વિક વારસા સૂચિમાં સામેલ કરવા માટે પ્રયાસ કરી રહી છે.
તેમણે ઉમેર્યું હતું કે છેલ્લા દસ વર્ષમાં તેર સ્થળોનો આ સૂચિમાં સમાવેશ કરવામાં આવ્યો છે. દેશમાં પ્રથમ વખત વિશ્વ વારસા સમિતિની બેઠક યોજવામાં આવી હતી તે અંગે વાત કરતા તેમણે ભારતે કામચલાઉ યાદીમાં વધુ ત્રેપન સ્થળોના નામ સબમિટ કર્યા હોવાનું જણાવ્યું હતું. શિક્ષણમંત્રી ધર્મેન્દ્ર પ્રધાને ગઈકાલે નવી દિલ્હીમાં રાષ્ટ્રીય એપ્રેન્ટિસશીપ યોજના અને તાલીમ યોજના એનએટીએસના બીજા તબક્કાનું પોર્ટલ લોન્ચ કર્યું હતું. શ્રી પ્રધાને પ્રત્યક્ષ લાભ હસ્તાંતરણ દ્વારા તાલીમની રકમ તરીકે સો કરોડ રૂપિયા જારી કર્યા છે. આ પ્રસંગે તેમણે કહ્યું કે આ મંચ વિદ્યાર્થીઓને તેમના કૌશલ્યને વધારવા અને ઉદ્યોગ સંસ્થાઓ સાથે જોડાવાની તક પ્રદાન કરશે. તેમણે કહ્યું કે આ યોજના હેઠળ વિદ્યાર્થીઓને છ મહિનાથી અઢાર મહિનાના એપ્રેન્ટિસશીપ સમયગાળા દરમિયાન દર મહિને ચાર હજાર પાંચસો રૂપિયા સ્ટાઇપન્ડ ચૂકવવામાં આવશે. તેમણે જણાવ્યું હતું કે સરકાર દેશના યુવાનોના કૌશલ્ય વિકાસ ઉપર ધ્યાન આપી રહી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની અધ્યક્ષતામાં રાષ્ટ્રપતિ ભવન ખાતે આ શુક્રવારે રાજ્યપાલોનું બે દિવસીય સંમેલન યોજાશે. રાષ્ટ્રપતિની અધ્યક્ષતામાં યોજાનારું રાજ્યપાલોનું આ પહેલું સંમેલન છે. રાષ્ટ્રપતિ સચિવાલયે જણાવ્યા પ્રમાણે તમામ રાજ્યોના રાજ્યપાલ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, પ્રધાનમંત્રી narendra modi અને કેન્દ્રીય ગૃહમંત્રી amit shah સહિત અનેક કેન્દ્રીય મંત્રીઓ આ સંમેલનમાં ઉપસ્થિત રહેશે. ભૂતપૂર્વ કેન્દ્રીય આરોગ્ય સચિવ અને ઓગણીસો ત્યાસીની બેચના આઈએએસ અધિકારી પ્રીતિ સુદાનની કેન્દ્રીય જાહેર સેવા આયોગ યુપીએસસીના અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સુશ્રી સુદાનની નિમણૂકને મંજૂરી આપી છે. તેઓ આવતીકાલથી તેમનો કાર્યભાર સંભાળશે. શ્રીમતી સુદાન ડોક્ટર મનોજ સોનીનું સ્થાન લેશે, જેમણે તેમના કાર્યકાળના અંત પહેલા આ મહિનાની શરૂઆતમાં રાજીનામું આપ્યું હતું. આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. ઝારખંડના રાજ્યપાલ તરીકે સંતોષ ગંગવાર અને મણિપુરના રાજ્યપાલ તરીકે લક્ષ્મણ પ્રસાદ આચાર્યએ આજે શપથ લીધા છે. રાંચી સ્થિત રાજભવનના બિરસા મંડપમાં આયોજિત સમારોહમાં ઝારખંડ વડી અદાલતના કાર્યકારી મુખ્ય ન્યાયમૂર્તિ સુજીત નારાયણ પ્રસાદે શ્રી ગંગવારને શપથ લેવડાવ્યા હતા. દરમિયાન મણિપુરની રાજધાની ઇમ્ફાલમાં રાજભવન ખાતે મણિપુર વડી અદાલતના મુખ્ય ન્યાયમૂર્તિ સિદ્ધાર્થ મૃદુલે લક્ષ્મણપ્રસાદ આચાર્યને રાજ્યપાલ પદના શપથ લેવડાવ્યા હતા. પંજાબના રાજ્યપાલ તરીકે ગુલાબચંદ કટારિયાએ શપથ લીધા છે. પંજાબ અને હરિયાણા વડી અદાલતના મુખ્ય ન્યાયમૂર્તિ શીલ નાગુએ તેમને શપથ લેવડાવ્યા હતા. તેલંગાણાના નવનિયુક્ત રાજ્યપાલ જિષ્ણુદેવ વર્મા આજે સાંજે હૈદરાબાદના રાજભવન ખાતે શપથ ગ્રહણ કરશે. વર્તમાન રાજ્યપાલ સી પી રાધાકૃષ્ણનને મહારાષ્ટ્રના રાજ્યપાલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે.
ઈરાનના તેહરાનમાં આતંકવાદી જૂથ હમાસના રાજકીય વડા ઇસ્માઇલ હનિયાહની હત્યા કરવામાં આવી છે. હનિયાહ ગઈકાલે ઈરાનના રાષ્ટ્રપતિ મસૂદ પેઝેશ્કિયનના શપથગ્રહણ સમારોહમાં હાજરી આપવા માટે શહેરમાં હતો, ત્યારે તેના નિવાસસ્થાને તેના એક અંગરક્ષક સાથે માર્યો ગયો હતો. ઇસ્લામિક ક્રાંતિકારી ગાર્ડ કોર્પ્સ તરફથી આ હત્યા અંગે વધુ કોઈ વિગતો આપવામાં આવી નથી. ઉલ્લેખનીય છે કે આતંકવાદી જૂથ હમાસનો વડો એવો ઇસ્માઇલ હનિયે ઘણી શાંતિ વાટાઘાટોમાં સક્રિય હતો. દરમિયાન ઇઝરાયેલે લેબેનોનની રાજધાની બેરૂતમાં કરેલા વિસ્ફોટમાં હિઝબુલ્લાહના કમાન્ડરનું મૃત્યુ થયું છે. ઇઝરાયેલે દાવો કર્યો હતો કે આ કમાન્ડરે ગયા સપ્તાહમાં ઇઝરાયેલના અંકુશ હેઠળના ગોલાન હાઇટ્સ ઉપર હુમલો કર્યો હતો. ભારતીય હવામાન વિભાગે ઉત્તર પશ્ચિમ, ઉત્તર પૂર્વ, પશ્ચિમ, મધ્ય અને દક્ષિણ ભારતમાં આગામી થોડા દિવસો સુધી ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ યથાવત રહેવાની શક્યતા વ્યક્ત કરી છે. હવામાન વિભાગે કર્ણાટક અને મધ્ય મહારાષ્ટ્રમાં આ શનિવાર સુધી અત્યંત ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. ઉપરાંત દેશના અનેક સ્થળો ઉપર આગામી ચાર દિવસ સુધી ભારે વરસાદ થવાની સંભાવના છે. પેરિસ ઓલિમ્પિક્સના પાંચમા દિવસે આજે ભારતના મુક્કેબાજ, તીરંદાજ, બેડમિન્ટન ખેલાડી અને નિશાનેબાજ પોતપોતાની સ્પર્ધા રમશે. ટોક્યોમાં કાંસ્ય ચંદ્રક જીતનારા મુક્કેબાજ લવલીના બોર્ગોહેઇન નોર્વેના સુન્નીવા હોકસ્ટાડની સામે રમશે. નિશાનેબાજીમાં ઐશ્વરી પ્રતાપસિંહ તોમર પુરુષોની પચાસ metre rifle three position qualification સ્પર્ધામાં રમશે. મહિલાઓની ટ્રેપ નિશાનેબાજી ક્વોલિફિકેશનના પહેલા દિવસે અડસઠ પોઈન્ટ મેળવનારા શ્રેયસી સિંહ અને રાજેશ્વરી કુમારી ક્વોલિફિકેશન રાઉન્ડના બીજા દિવસે આજે સ્પર્ધામાં પરત ફરશે. બેડમિન્ટન ગ્રુપ તબક્કામાં પુરુષ સિંગલ્સમાં એચ એસ પ્રણોયનો સામનો વિયેતનામના ડફ ફેટ લે સાથે થશે, જ્યારે લક્ષ્ય સેન ઇન્ડોનેશિયાના જોનાટન ક્રિસ્ટી સામે રમશે. મહિલાઓના સિંગલ્સ ગ્રુપ તબક્કામાં પીવી સિંધુ એસ્ટોનિયાના ક્રિસ્ટીન ક્યુબા સામે રમશે, જ્યારે મહિલાઓના સિંગલ્સમાં બત્રીસમા તબક્કામાં ટેબલ ટેનિસમાં શ્રીજા અકુલા સિંગાપોરના ચિયાન જેંગ સામે રમશે. તીરંદાજીમાં પુરુષોના એલિમિનેશન રાઉન્ડમાં તરુણદીપ રાય અને મહિલાઓના એલિમિનેશન રાઉન્ડમાં દીપિકા કુમારી રમશે. શ્રીલંકાના કેન્ડીમાં પેરાડાઇનિયા યુનિવર્સિટીમાં સ્થાપિત ઇન્ડિયા કોર્નરને ભારતના મદદનીશ ઉચ્ચાયુક્તે પુસ્તકો સોંપ્યા છે. ભારત અને શ્રીલંકા વચ્ચેના સંબંધોને મજબૂત કરવા અને ભારતના વારસા અને વિવિધતાને પ્રદર્શિત કરવા માટે આ પગલું લેવાયું છે. ઇન્ડિયા કોર્નર પાસે અંગ્રેજી, હિન્દી, તમિળ ભાષાના સાહિત્ય, ભારતીય કલા, સંસ્કૃતિ અને અન્ય ક્ષેત્રોના વિવિધ પુસ્તકો છે. ઉલ્લેખનીય છે કે ઇન્ડિયા કોર્નરે ભારતીય શાસ્ત્રીય સંગીત, ભારતીય સંગીતના સાધનો, તહેવારો, ભોજન અને સંસ્કૃતિનો અનુભવ કરવા માટે ભારતના વારસા અને વિવિધતાને પ્રદર્શિત કરવા માટે બનાવાયું છે.
જાપાનના ટોક્યોના મેટ્રોપોલિટન વિસ્તારમાં આજે સવારે ચાર પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. જાપાનની હવામાન સંસ્થાના જણાવ્યા પ્રમાણે ભૂકંપનું કેન્દ્રબિંદુ એકસો વીસ કિલોમીટરની ઊંડાઈએ નોંધાયું હતું. જોકે સુનામીની કોઈ ચેતવણી આપવામાં આવી ન હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેરળના વાયનાડમાં ભૂસ્ખલન દુર્ઘટનામાં મૃત્યુઆંક વધીને એકસો સત્તાવન થયો, સો લોકો ગુમ. કેન્દ્ર સરકારના રોજગાર માટેના portal national career service N C A ઉપર ઉપલબ્ધ નોકરીઓનો આંકડો વીસ લાખને પાર. અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેન પ્રોજેક્ટના ત્રણસો વીસ કિલોમીટરનું માળખાકીય કામ પૂર્ણ થયું હોવાના જણાવતા રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ. ઈરાનના તેહરાનમાં આતંકવાદી જૂથ હમાસના રાજકીય વડા ઇસ્માઇલ હનિયાહની હત્યા. કર્ણાટક અને મધ્ય મહારાષ્ટ્રમાં શનિવાર સુધી અતિભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. અને પેરિસ ઓલિમ્પિકમાં આજે ભારત મુક્કેબાજી, તીરંદાજી, બેડમિન્ટન અને નિશાનેબાજી સહિતની સ્પર્ધાઓમાં ભાગ લેશે. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.